સુરતના ડિંડોલી નવાગામ વિસ્તારમાં 6 બોગસ ડોક્ટર ઝડપાયા છે. ડમી પેશન્ટો મોકલી ડિગ્રી વગર તબીબી પ્રેક્ટિસ કરી લોકોની જિંદગી સાથે ચેડા કરતા નકલી તબીબોને ડિંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમે ઝડપી પાડ્યા છે. સાથે જ 52,419 રૂપિયાનો મેડિકલ મુદ્દામાલ કબજે કર્યો છે. પૂછપરછમાં કેટલાક ડોક્ટરોએ જણાવ્યું કે રસેશ ગુજરાતીએ તેમને ડિગ્રી આપી હતી. આ ઝડપાયેલા બોગસ ડોક્ટરમાં બે મહિલા પણ સામેલ છે. Surat પોલીસ કમિશનરે શહેરની અંદર ડિગ્રી વગર અથવા બનાવટી ડિગ્રીને આધારે ક્લિનિક ચલાવતા નકલી ડોક્ટરોને પકડવા માટે ખાસ અભિયાન શરૂ કરાવ્યું છે. આ અભિયાન અંતર્ગત ડિંડોલી પોલીસ સ્ટેશનના સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટર RJ ચુડાસમાએ સર્વેલન્સ ટીમને સૂચના આપી હતી અને ડિગ્રી વગરના ડોક્ટરોની શોધખોળ શરૂ કરી હતી. ડિગ્રી વગરના તબીબો પ્રેક્ટિસ કરતા હોવાની બાતમી મળતા પોલીસે ડિંડોલીના નવાગામ વિસ્તારમાં તપાસ કરી હતી. ક્લિનિક ચલાવતા શખ્સોની હકીકત ચકાસવા પોલીસે ડમી પેશન્ટ મોકલ્યા હતા. બોગસ તબીબની ખાતરી થતાં જ પોલીસે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીની ટીમ સાથે મળીને રેડ કરી હતી. આરોપી રાજેશ મહાજન ડિંડોલી પ્રિયંકા ટાઉનશીપ વિભાગ 1માં પ્લોટ નંબર 18માં ગુરુ કૃપા ક્લિનિક ચલાવતો હતો. આવી જ રીતે આરોપી મહેશ રાજપૂત માયા ક્લિનિક, આરતી દેવી આશી ક્લિનિક, બુદ્ધદેવકુમાર ચૌહાણ બિહાર ક્લિનિક, મનોરમા પાલ અભી ક્લિનિક અને શરદ પટેલ શ્રી દત્ત ક્લિનિક વગર કોઈ મેડિકલ પ્રેક્ટિસની ડિગ્રી વગર ચલાવતા હતા. રેડ દરમિયાન ડિગ્રી વગરની તબીબી પ્રેક્ટિસ કરતા આરોપીઓના ક્લિનિકમાંથી કુલ 52,419 રૂપિયાના મેડિકલ સાધનો, દવાઓનો કબજે કરવામાં આવી હતી. ખાસ એલોપેથીની દવાઓ, ઇન્જેક્શન્સ, ગ્લુકોઝની બોટલ, એન્ટીબાયોટિક મળી આવ્યા છે. પોલીસ તપાસમાં આરોપીઓએ સ્વીકાર્યું કે તે અગાઉ વિવિધ દવાખાનામાં પટાવાળાનું કામ કરતા હતા. ત્યાંથી દવાઓની જાણકારી મેળવ્યા બાદ પોતાના ક્લિનિક ખોલી લોકોની જિંદગી સાથે ચેડા કરતા હતા. કેટલાક આરોપીઓએ જણાવ્યું હતું કે તેમણે રસેશ ગુજરાતી પાસેથી ડિગ્રી મેળવી છે. થોડાક દિવસ પહેલા પાંડેસરા પોલીસે બોગસ ડિગ્રી કૌભાંડમાં માસ્ટર માઇન્ડ રસેશ ગુજરાતીની ધરપકડ બાદ તેને 1400 લોકોને આપેલું બોગસ ડોક્ટરનું લિસ્ટ ગુજરાતના તમામ પોલીસ મથકમાં મોકલી આપ્યું હતું, જેના અનુસંધાને આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. તમામ આરોપીઓ વિરુદ્ધ ડિંડોલી પોલીસ સ્ટેશનમાં બીએનએસ એક્ટ 2023ની કલમ 125 અને ગુજરાત મેડિકલ પ્રેક્ટિશનર એક્ટની કલમ 30 મુજબના ગુના નોંધાયા છે.